મારા ભાઈ લાડવા બનાવ્યા હો, આજ કઈ નો ઘટે. હા, એક નંબર.
तालीम हासिल करने के बाद वहीं पे
વાગ્યા હન્ના ખાટ ને આપણે કામે જવાનું હતું, થઈ ગયું મોડું. હેલો દોસ્તો, મારા બ્લોગમાં તમારા બધા સ્વાગત છે. પડી ગઈ હવા, આપણે કામેથી નીકળી ગયા છે ધરકો ને શું થયું તમે જોવો વિડીયોમાં. આપણે પડી ગયું ટાયરમાં પંચર. આપણે ટાયરમાં પડી ગયું પંચર તો કરાવવા ઊભા રહી ગયા. જોવો, ચાલો આપણે મળીએ આગળ, સીધા જઈએ ઘરે. તો જોતા રહીએ વિડીયોમાં આગળ. બે ભાઈ આપણા ઘરે તો જોવો, કાઢ નાખ ચંપલા, નહીં નીકળતા. જા ભૂરા ભાઈ, આપણે એક્ટિવામાં બેસીએ હવે નહીં. આ ચક્કર નથી મારવો નહીં. આમ કોને ખાવું છે? તા ખાવું છે? એ ધીમે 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 ધીમે. આલે આ આલે હજી. ઓહ આલે એલા. હાલ આપણા બિસ્કીટ આખું તારું. હા હા હા, ખાવ. આપણે પહોંચી ગયા ને આપણા મમ્મી કરે લાડવા. તો જુઓ, લોટ બાંધી નાખ્યો.
શું બાંધી નાખ્યો?
તે હા, તરી નાખ્યા જો.
તરી નાખ્યો.
ચાલો આપણે કરીએ લાડવા, આજ તો ખાવાના છે. તમે જોતા રહીજો વિડીયો કેવો બને છે લાડવો.
पता है कि कैसे
જો દોસ્તો, તમારા ભાઈ લાડવા બનાવ્યા અને આઈડિયા બે ભાઈ ને જો કઈ વારના.
उससे पहले आप एनएसडी में
હા, જો જો ભાઈ
हो जाता है, लोग अगले ही दिन टिकट कराते हैं, मुंबई आते हैं। लेकिन 10 साल
તમારા ભાઈ લાડવા બનાવ્યા હો, આજ કઈ નો ઘટે. હા, એક નંબર.
नहीं, मेन वजह तो ये थी कि मैं तालीम हासिल करने के बाद वहीं पे नेशनल रेपर्टरी कंपनी में प्रोफेशनल एक्टर के बतौर काम कर रहा था, तो मैं ज़्यादा एक्सपीरियंस करना चाहता था। फिर उनको मेरी मौजूदगी बहुत मुनासिब नहीं लगी। तो एक दिन गांधी
ગંગુબેને લાડવા ખાવા હે, પણ આપણે નથી દેવા.
उसकी इजाज़त भी उन्होंने दी, लेकिन बाद में
નથી દેવા, નથી ખાવાની.
अच्छा जी, तो फिर आन पड़ी और फिर वो एफडी तोड़ाना
નથી ખાવાની? નથી દેવા.
तो फिर
આપણે અહીંયા ચા બની રહી છે, એલચી બધું નાખી દીધું એ લવિંગ બવિંગ બધું. તો એક નંબર ચા બનશે, તો આપણે જોતા રહ્યો બરોબર. તો આપણે દેખાડી. હવે લાડવો ખાધો તો હવે ખાઈશું આપણે ચા રોટલી.
શાબાશ.
પીશું. તો જોતા રહ્યો કન્ટિન્યુ વિડીયોમાં. રોટલી આવી ગયું, દૂધ આવી ગયો, ચા, આ દૂધ.
रुको जरा, सबर करो।
દૂધ, આ ચા. તો આપણે બે ગયા ચા નાસ્તો કરવા. હા, અને આપણે ગાંડુભાઈ ખાઈએ ચોકલેટ. કેટલી ખાઈશ? લાવજે તોડ દઉં. હા દોસ્તો, હું કલો ચા નાસ્તો, તમે વિડીયોમાં જોતા રહીજો કન્ટિન્યુ. તો આપણે મળશી આગળ, બરોબર? હા, મોજ. હા, અમારો આવી ગયો કાલુભાઈ. વાગ્યા હેના 7 ને આપણે કામે જવાનું હતું, થઈ ગયું મોડું, તો જલ્દી તૈયાર થાય ને જઈશું હવે કામે. વાગી ગયા 7, તો જોવો અંધારા જેવું થઈ ગયું. આપણે મમ્મી હજી આવ્યા નથી, આવતા છે એટલે આવતા સીધું આ ગેમમાં જવું પડશે. ચાલો, નીંદર આવે એટલે કંઈ ખબર ન પડે, આનું કાંઈ નક્કી જ ન હોય. ફોન હજી હવાનો ચાર્જિંગમાં મૂક્યો, હજી અત્યારે સેટ લીધો, 6-7 કલાક પડ્યો રહ્યો વધારે. તો હાલો દોસ્તો, આપણા મમ્મી આવી ગયા છે, રોટલી શાક બાઈક ને આપણે કાંઈ રાંધ્યું નથી, એમ ટાઢે ટાઢું આપણે લઈ જાય. ટિફિન ભરી લીધું. તો જોવો, તો હવે આપણે થઈ સીધા કામે. તો ચાલો, આજે થઈ ગયું મોડું. આજે આપણી મેના રાની. ચાલો, માતાજીના દર્શન કરીને આપણે આજે કામે. તો ચાલો, આપણે જઈએ સીધા હવે કામે. જય માતાજી. દોસ્તો, આપણે પહોંચી ગયા ડિજિટલ રૂમમાં. તો આ જો આપણે છે કાંઈક ડિજિટલ રૂમ ને આવી આપણે હનુમાન દાદા, કરી લ્યો દર્શન તમે. તો બોલો જય બજરંગબલી. આજ છે હનુમાન દાદાનો શનિવાર. આપણે ટાઇલ્સ બંધ થઈ ગયા, આવતા આવતી જઈ છે. તો જો આપણે પહોંચી ગયા ડિજિટલ રૂમમાં. હાય હેલો દોસ્તો, હું બેસી ગયો જમવા, તો ચાલો હું જમી લઉં. આપણે વાગી રાતના 10 કે હું બેસી ગયો જમવા, તો ચાલો જમી લઉં. આપણે મળશું આગલા વિડીયોમાં. ચાલો, કાલે મળીએ.